Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. આજે જે મુખ્ય મુદ્દાની વાત કરવાનો છું એ મુદ્દો એ છે કે ગુજરાતમાં ઘણી વખત એવો આરોપ લાગે કે અધિકારીઓનું રાજ ચાલે છે. આ વાત સાબિત થતી હોય એમ વડોદરાના પાંચ ધારાસભ્યોએ સામૂહિક રીતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખ્યો છે અને અધિકારીઓ પોતાને સરકાર સમજે છે એવી બધી વાતો પત્રોમાં લખી છે. તો એ વાત થોડી ડિટેલમાં કરીશ, પરંતુ એ પહેલાં જે નાના મોટા સમાચારો છે એ હું તમારી સાથે શેર કરું. તો એ સામે આવ્યા કે રાજપીપળામાં ચાલીસથી વધારે વાઘના ચામડા મળી આવ્યા અને એકસો ને તેત્રીસ જેટલા વાઘના નખ મળી આવ્યા. અને રાજપીપળામાં એક મંદિર છે, એના જૂના મકાનમાંથી આ મળી આવ્યું છે. અને ગુજરાતની આ પહેલી ઘટના હોવાનું કહેવાય છે કે આટલી મોટી સંખ્યામાં વાઘના ચામડા મળ્યા હોય. બીજું, ડોનાલ્ડ ટ્રમ્પ ભારત ઉપર પાંચસો ટકા ટેરિફ નાખી શકે એવા સમાચારો આજે સવારે વહેલા થયા અને એની સાથે ભારતના શેર બજારની અંદર કડાકો બોલી ગયો. મુંબઈ શેર બજારનો સેન્સેક્સ સાતસો ને એંસી પોઈન્ટ તૂટી. ભાજપના એક મોટો ફટકો પડે એવા એક સમાચાર જુનાગઢથી સામે આવ્યા. જુનાગઢના જનસંઘથી ભાજપની સાથે જોડાયેલા હાટી સમાજના બચુ સિસોદિયા અને એમનો આખો પરિવાર અને બસો કાર્યકરો ભાજપને રામ રામ કરી દીધું છે. આ બચુભાઈ સિસોદિયા કઈ પાર્ટીમાં જવાના છે એ હજુ સામે નથી આવ્યું, પરંતુ આમ આદમી પાર્ટીએ આમંત્રણ આપી દીધું છે. બીજું એક સસ્પેન્સ એ સામે આવ્યું કે આ બચુ સિસોદિયા જે ભાજપના મોટા નેતા કહેવાય છે જુનાગઢની અંદર, એમણે રાજીનામું આપતા પહેલા એક કલાક પહેલા જવાહર ચાવડાની સાથે મુલાકાત કરી હતી. જવાહર ચાવડા ભાજપના નેતા છે, પરંતુ ભાજપની સામે નિશાન સાધતા રહે છે. અને જવાહર ચાવડાની સાથે મિટિંગ, ગુપ્ત મિટિંગ કરી અને ગુપ્ત મિટિંગ કર્યાના એક કલાક પછી આ બચુભાઈ સિસોદિયાએ રાજીનામું આપી દીધું. એમના પરિવારના બધા રાજકારણી સાથે જોડાયેલા છે, પત્ની, બાળ, સંતાન બધા જ ભાજપની સાથે જોડાયેલા છે અને બધા એક સાથે ભાજપ સાથે છેડો ફાડી દીધો છે. સુરતના ગોડાદરા વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આજે આયોજન થયું છે. એ પહેલાં ત્યાં આગળ જે પોસ્ટર લાગ્યા એ પોસ્ટરની અંદર આમ આદમી પાર્ટીના જે મોટા મોટા નેતાઓ છે એમને મુસ્લિમ ટોપી પહેરાવેલું એક પોસ્ટર લગાવેલું હતું, તો એને કારણે વિશ્વ હિન્દુ પરિષદે એ પોસ્ટરો ફાડી નાખ્યા અને એને કારણે બહુ જ ભારે બબાલ ઊભી થઈ હતી.
ઉત્તર પ્રદેશની અંદર જે સરની કાર્યવાહી થઈ એમાં બે પોઈન્ટ નેવ્યાસી કરોડ મતદારો ડિલીટ થઈ ગયા, જેને કારણે યોગી સરકારને મુશ્કેલી પડી શકે એવું રાજકારણના જાણકારો માની રહ્યા છે. કારણ કે વિપક્ષો જે વાત કહેતા હતા કે મુસ્લિમ મતદારોના નામ કપાઈ જશે, દલિત પછાતોના નામ કપાઈ જશે, તો મુસ્લિમ મત બહુમતી ધરાવતા વિસ્તારોની અંદર જેટલા નામ ડિલીટ નથી થયા એના કરતાં વધારે હિન્દુ મત વિસ્તારોની અંદર ડિલીટ થયા છે. આજે સવારે એક જબરજસ્ત ઘટના પશ્ચિમ બંગાળથી સામે આવી કે ઈડીના ઓફિસરોએ એક મની લોન્ડરિંગ કેસની અંદર પોલિટિકલ કન્સલ્ટન્સી ફર્મ આઈ પેકના ઓફિસ અને ડાયરેક્ટર પ્રતિક જૈનના ઘરે દરોડા પાડ્યા. હવે પ્રતિક જૈન છે એ મમતા બેનર્જીની પાર્ટી ટીએમસીની IT સેલના હેડ બી છે. દિલ્હીમાં ચાર જગ્યાએ અને કલકત્તામાં છ જગ્યાએ ઈડીએ દરોડા પાડ્યા. પરંતુ જેવી આ વાત મમતા બેનર્જીને ખબર પડી તો મમતા બેનર્જી સીધા પ્રતિકના ઘરે દોડી ગયા હતા અને ઈડીના અધિકારીઓ પાસેથી બધી ફાઇલો લઈને પરત ચાલ્યા ગયા હતા. બીજું એક ન્યૂઝ એ સામે આવ્યા કે હમણાં બગદાણાની અંદર જે કોળી સમાજનો ઇસ્યુ ચાલે છે એમાં સુરતથી સો ગાડીઓનો કાફલો આજે ભાવનગર પહોંચ્યો છે અને જે પીડિત છે નવનીત, એની બધાએ મુલાકાત કરી છે. હવે મુખ્ય મુદ્દાની વાત કરું કે ગુજરાતમાં એવો આરોપ ઘણા વર્ષોથી લાગે છે કે ગુજરાતની અંદર સરકારી અધિકારીઓનું રાજ છે, એટલે સરકારી અધિકારીઓ કે એટલું જ કામ થાય. હવે વડોદરાના પાંચ ધારાસભ્યો સામૂહિક લેટર બોમ્બ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને મોકલ્યો છે અને એક લેટરની અંદર પાંચે પાંચ ધારાસભ્યોએ સહી કરી છે અને એની અંદર એવું લખ્યું છે કે અધિકારીઓ પોતાને સરકાર સમજે છે. હવે જે વડોદરાના પાંચ ધારાસભ્યો છે એમાં કેતન ઇનામદાર જે ભાજપના સાવલીના ધારાસભ્ય છે, અક્ષય પટેલ કરજણના ધારાસભ્ય છે, શૈલેષ સોટા એ ડભોઈના ધારાસભ્ય છે, ચૈતન્યસિંહ ઝાલા પાદરાના ધારાસભ્ય છે અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા વાઘોડિયાના ધારાસભ્ય છે. આ ધર્મેન્દ્રસિંહ વાઘેલા પહેલા અપક્ષ ચૂંટણી જીત્યા હતા, પણ એ પછી ભાજપમાં જોઈન થઈ ગયા હતા. હવે આ જે પત્ર લખવામાં આવ્યો છે એનાથી એક સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે સરકારી અધિકારીઓ છે એ પ્રજાનું કામ નથી કરતા કે નેતાઓનું કામ નથી કરતા? હવે આ પત્રની અંદર તો નેતાઓએ પ્રજાના કામની જ વાત લખેલી છે અને પત્રમાં એવું લખ્યું છે કે હાલમાં રાજ્યની અંદર ઠેર ઠેર વહીવટી તંત્રનું વહીવટ ખોરંભે ચડ્યો છે અને પ્રજાના કામ જાણે આ તંત્રના કાન સુધી પહોંચતા જ નથી એવું લાગે છે. એક સામાન્ય માણસને પોતાનું નાનું કામ જો સરકારી ઓફિસમાં કરાવવાનું હોય તો જાણે યુદ્ધ લડવા જેવું બની ગયું છે એવું પત્રમાં લખ્યું છે. એમાં કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ, પોલીસ અધિકારી એમની પર એમના વિશે એવું લખ્યું છે કે આ બધા જે અધિકારીઓ છે એ પોતાને ગમતી સરકારી કચેરી બનાવી અને સરકારના અધિકારીઓની સાથે જ્યારે વિડીયો કોન્ફરન્સથી વાત કરે ત્યારે આ અધિકારીઓને હકીકતે ગ્રાઉન્ડ રિયાલિટીની ખબર નથી હોતી, પ્રજાના પ્રશ્નોની ખબર નથી હોતી, ભૌગોલિક પરિસ્થિતિઓની ખબર નથી હોતી. પણ સચિવ સાથે જ્યારે વાત કરે ત્યારે બધું ગુલાબી ચિત્ર બતાવે અને સરકારને વાસ્તવિકતાથી દૂર રાખવામાં આવે છે. વાસ્તવિકતા સરકારને વાકેફ જ નથી કરવામાં આવતી. આ પત્રની અંદર એવું બી લખવામાં આવ્યું છે કે અધિકારીઓ પ્રજા અને જનપ્રતિનિધિઓથી ઉપર પોતાની જાતને પોતાની જાતને જ સરકાર સમજે છે અને અંધાધૂંધ વહીવટ ચલાવી રહ્યા છે, જેને કારણે ગુજરાત સરકારની છબી ખરડાઈ રહી છે. ધારાસભ્યો જે કામ સૂચવે છે એ કામ કરવામાં નથી આવતા અને ઉપરથી પ્રજાને આ અધિકારીઓ ખખડાવે છે કે તમે ધારાસભ્ય પાસે કેમ ગયા, ધારાસભ્ય પાસે કેમ લખાવીને લાવ્યા, એમ કરીને પ્રજાને ખખડાવે છે. આ પ્રમાણેની જે ખરાબ માનસિકતા છે એ સુચારુ રૂપથી વહીવટી તંત્ર ચલાવવા માટે યોગ્ય નથી અને આવા અધિકારીઓની સામે કડક પગલાં લેવામાં આવે, કારણ કે હવે જ્યારે આટલો બધો વહીવટ ખાડે ગયો છે અને પ્રજાના કામ નથી કરતા તો કડક પગલાં લેવામાં આવે. બીજી તરફ ભાજપની અંદર જ હુંસાતુસી વડોદરામાં શરૂ થઈ ગઈ છે, કારણ કે હવે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, પાલી મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતની, તો ભાજપ માટે આ એક મોટો ચિંતાનો વિષય ઊભો થયો છે. તો દર્શક મિત્રો, આવા અનેક અપડેટની સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.